વર્ષોની દોડધામ પછી બે પરિવારોને મળ્યો ન્યાય, ચહેરા પર ખુશીના કિરણો. પાદરા તાલુકાના બે પરિવારો માટે આજે આનંદનો દિવસ સાબિત થયો. વર્ષો સુધી સરકારી કચેરીઓના ચક્કરમાં ભટકતા રહેલા આ પરિવારોને અંતે પોતાનો હક અને ન્યાય બંને મળ્યો. પીપરી ગામના વિદ્યાર્થી જાડેજા ચંદ્રરાજને છેલ્લા આઠ વર્ષથી adhar card નહીં મળતા શિક્ષણમાં ભારે નુકસાન સહન કરવું પડ્યું. સ્કૂલથી લઈને સરકારી કચેરીઓ સુધી અનગિનત ચક્કર, પરંતુ હાથમાં આધાર ન આવતા બે વર્ષની શૈક્ષણિક ખોટ અનુભવવી પડી. પરંતુ જ્યારે પરિવારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલયનો સહારો લીધો, તો માત્ર થોડા જ દિવસોમાં adhar card ઉપલબ્ધ થયો. પરિવારના ચહેરા પર છવાયેલું સ્મિત વર્ષોની પીડા પર પડેલો મીઠો મલમ બની ગયું. એ જ રીતે કુરાલ ગામના પરમાર કનુભાઈ છેલ્લા દસ વર્ષથી adhar card વિના જીવન ચલાવતા, સરકારી યોજનાઓથી વંચિત, દરેક કામે અવરોધ અને રોજિંદા જીવનમાં મુશ્કેલીઓ. તેમની અરજી પણ ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલય દ્વારા ઝડપથી ઉકેલાઈ અને કનુભાઈને adhar card મળતા ગામભરમાં ખુશી અને સંતોષનું વાતાવરણ વ્યાપી ગયું. આ બંને કેસો સાબિત કરે છે કે સાચી મંજિલ સુધી પહોંચવાનો રસ્તો લાંબો હોય, પણ સાચી મદદ મળે તો મુસાફરી સરળ થઈ જાય છે.
મારું નામ જાડેજા જોશનાબેન રામસિંહ છે. હું ગામ મારું પીપળી. હું મારા બાબાને adhar card માટે આવી હતી. બધે ફરી ફરીને થાકી ગઈ. adhar card માટે બે મહિનાથી ફરતી હતી તો adhar card નહોતું. તો મેં મોબાઈલ મેં જોયો વિડીયો કે આ ધારાસભ્યની ઓફિસે કાઢા છે, તો મેં મારા બાબાને લઈને અહીંયા આવી છે. તો દિવસે સરદાર વલ્લભભાઈ પટેલની રજા હતી, એ છતાંય સાહેબે અમારું કામ કર્યું, adhar card આપ્યું. અમે અત્યારે ખુશ થઈ ગયા છે કે મારા છોકરાનું adhar card આવી ગયું છે અને ભણવા બનવામાં કોઈ તકલીફ હવે પડે નહીં. એ માટે હું ઝાલા સાહેબનો ખૂબ ખૂબ અભિનંદન માનું છું. આજે આજે આઠ વર્ષ થઈ ગયા છે. આઠ વર્ષ બાદ અમારું adhar card મળ્યું છે મારા છોકરાને. adhar card નહોતું એની માટે અનાજ નહોતું મળતું સમિતિની અંદર, એને શિષ્યવૃત્તિ નહોતી મળતી, એનું કોઈ કામ અટકતી, કોઈ લાભ મળતો નહોતો સ્કૂલનો. હા, અમે ધારાસભ્યનો સંપર્ક કર્યો, એમના ઓફિસે આવ્યા અને અમને એમના adhar card અપાયું, એને માટે હું આભાર માનું છું.